જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જૂના તવરા ગામમાં આવેલી ઝેડ ઝે પટેલ સરસ્વતી વિદ્યાલયના આર્થિક રીતે પછાત આશ્રમ શાળાથી આવતા તથા માતા પિતા વિહોણા વિદ્યાર્થીઓ માટે સ્કૂલ યુનિફોર્મ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. પ્રોજેક્ટ શિક્ષા હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં ધોરણ નવ અને અગિયારના કુલ એકસો પચીસથી વધુ વિદ્યાર્થીએ નવા યુનિફોર્મ આપવામાં આવ્યા હતા. આ યુનિફોર્મનું વિતરણનો હેતુ માત્ર વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય કરવો જ નહીં, પરંતુ તેમાં શિક્ષણ પ્રત્યે રસ વધે, શિસ્તતા કેળવાય અને તેઓ સમાજમાં સમાનતા સાથે આગળ વધી શકે તેવો હતો. કાર્યક્રમની શરૂઆત વિધિવત રીતે ગણપતિ આરતી સાથે કરવામાં આવી હતી. વિશેષ વાત એ રહી કે શાળાના બાળકો દ્વારા પોતાના હાથે બનાવવામાં આવેલી વીસથી વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓ પણ અહીં પ્રદર્શિત કરવામાં આવી હતી, જેને સૌએ ખૂબ સરાહ્યું હતું. સ્કૂલ યુનિફોર્મનું વિતરણ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ અવસરે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ટ્રસ્ટના પ્રમુખ નીતિન માણે, ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી તથા શાળાના પ્રિન્સિપાલ પ્રજ્ઞેશ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામીએ જણાવ્યું હતું કે સંસ્થા હંમેશા ગરીબ અને જરૂરિયાતમંદો માટે કાર્યરત રહી છે. મહિલા સશક્તિકરણ, બાળ શિક્ષણ અને પોષણ જેવા મુદ્દાઓ પર પણ સંસ્થા સતત કામ કરી રહી છે અને ભવિષ્યમાં વધુ વ્યાપક સેવાકીય કાર્યો હાથ ધરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ રીતે ભરૂચ જિલ્લાના જૂના તવરા ગામે યોજાયેલા સેવા યજ્ઞે વિદ્યાર્થીઓને માત્ર યુનિફોર્મ આપ્યો નહીં, પરંતુ તેમને નવી ઉર્જા, આત્મવિશ્વાસ અને જીવનમાં આગળ વધવાની પ્રેરણા પણ આપી છે. રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.
ભરૂચ તાલુકાના તવરા ગામે આવેલી ઝેડ જે પટેલ સ્કૂલમાં આજે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શાળાના બાળકોને જે ગણવેશ વિતરણ કરવામાં આવ્યો અને દાતાઓએ જે સહયોગ આપ્યો અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામના આગેવાનો તેમજ સ્થાનિક અને શાળાના આચાર્ય, શિક્ષકો અને બાળકો જે લાભ લીધો છે, લાભાર્થીઓ, આ તમામને ખૂબ ખૂબ અભિનંદન.
આજે તવરા ગામની પ્રાથમિક સરકારી શાળામાં બાળકોને ગણવેશ વિતરણનો કાર્યક્રમ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં બાળકો, શિક્ષક પરિવાર, દાતાઓ, તમામ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે. લગભગ સવાસોની આસપાસ બાળકો જેમને આ ગણવેશની જરૂર હતી. શાળાના આચાર્ય પરિવાર દ્વારા જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટને આ વાત મૂકવામાં આવી અને એમણે એમની સાથે જોડાયેલા તમામ દાતાઓ, સહયોગીઓનો સંપર્ક કરીને આ ગણવેશની વ્યવસ્થા ઊભી કરીને આજે બધા આગેવાનોની ઉપસ્થિતિમાં ગણવેશ વિતરણનો કાર્યક્રમ યોજાયો છે. આજના પ્રસંગે હું જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી નીતિનભાઈ માણેક, જિજ્ઞાસાબેન અને તમામ એમની સાથે જોડાયેલા કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.